ગુજરાતભરમાં હાલ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી છ જૂન સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના સત્તરથી વધુ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. બીજી તરફ આ વખતે ગુજરાતમાં સમયસર ચોમાસું આવવાના એંધાણ છે. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ભારતમાં સર્જાયેલી સિસ્ટમને કારણે આગામી પંદર જૂન સુધી હળવો વરસાદ અને ત્યારબાદ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની શક્યતા છે. એક જૂને બોટાદ, અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, નર્મદા, નવસારી, ડાંગ અને અમદાવાદમાં વરસાદની આગાહી છે. બેથી પાંચ જૂનમાં સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે છ જૂને ગીર સોમનાથ, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, અમરેલીમાં વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વધુ વરસાદ થવાની સંભાવના છે. જૂન મહિનાનું સરેરાશ મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી રહી શકે છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડે છે. સત્યાવીસ મેથી કેરળમાં ચોમાસાએ વિધિવત રીતે આગમન કરી લીધું છે, જે સામાન્ય કરતાં પાંચ દિવસ વહેલું હોવાનું જણાય છે. બાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચોમાસાનું આગમન થવાનું અનુમાન છે. આ પછી વીસથી પચીસ જૂનમાં અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારોમાં અને ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું બેસવાની શક્યતા છે.